Excuse me sir, આ વુમેન સેક્શન છે, મેન સેક્શન આપણે પેલી બાજુ છે.
મારે આજ લેવું છે.
હા, હવે એવું ક્યાં રહ્યું છે man, woman, he, her, she?
ઓહો, મારી મારી જીએફ માટે લેવાનું છે.
Oh, <laughs> I thought something else. કોઈ વાંધો નહીં, I help you sir. Try this one.
કંઈક બીજું બતાવો.
Sure. Any special occasion sir?
Monthversary.
Wow, so thoughtful of you sir. Love is in the air. ક્યારે છે?
હતી.
कुछ ना कहो, कुछ भी ना कहो।
Try this one sir. Perfect gift for perfect person.
એને ગમશે ને? નહીં ગમે તો?
ગમશે સર, don't worry. અને એક્સચેન્જ થઈ જશે સર, ચિંતા ના કરશો.
આમાં એક્સચેન્જ થાય છે એવું બીજામાં એક્સચેન્જ થતું હોય કેવી મજા આવે નહીં?
તમને એવી સ્કીમ મળે ને સર તો કહેજો, ઘણા બધાને કરાવી છે. Thank you.
कुछ ना कहो।